બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની રહી છે સિસ્ટમ. હવામાન નિષ્ણાતે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર બંને સક્રિય જોવા મળી રહ્યા છે. હવે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા, આ ભારે વરસાદનો રાઉન્ડ એકવીસ તારીખથી શરૂ થવાનો છે અને કયા કયા જિલ્લાને આ વરસાદનો લાભ મળવાનો છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ઓગસ્ટમાં મેઘરાજા જાણે ગાયબ થઈ ગયા છે. અઢાર દિવસમાં શહેરમાં માત્ર સવા ઇંચ વરસાદ પડ્યો છે. ભાવનગર શહેરમાં સિઝનનો હજી પચાસ ટકા પણ વરસાદ થયો નથી. ભાવનગર શહેરની નહીં પરંતુ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની આ જ સ્થિતિ છે અને આ સ્થિતિ ઘણી ચિંતાજનક છે. ભાવનગર શહેરમાં ઓગસ્ટ માસમાં ચોમાસું સાવ શુષ્ક રહ્યું છે અને અઢાર દિવસમાં માત્ર સવા ઇંચ જ વરસાદ થતાં આ ચોમાસામાં કુલ વરસાદ પચાસ ટકાએ પણ આંબ્યો નથી. ભાવનગર શહેરમાં આ વર્ષે શ્રાવણ માસ અડધો પૂર્ણ થવા આવ્યો છે ત્યારે સિઝનમાં કુલ વરસાદ ત્રણસો અડતાલીસ મીમી એટલે કે પૂરો ચૌદ ઇંચ પણ વરસ્યો નથી. તેમાં આજે તો શહેરમાં સૂર્યપ્રકાશ ખીલ્યો હતો. ભાવનગર શહેરમાં ગત જુલાઈ માસ દરમિયાન કુલ ત્રણસો મીમી જેવો વરસાદ વરસ્યો હતો અને આથી રોજનો એવરેજ વરસાદ દસ મીમી થયો હતો. પણ આ ઓગસ્ટ માસમાં ભાવનગર શહેરમાં અઢાર દિવસમાં કુલ વરસાદ માત્ર અઠ્યાવીસ મીમી થતાં રોજનો માંડ એક મીમી વરસાદ નોંધાતા આ વર્ષે વરસાદમાં ખાદ્ય રહી ગઈ છે. ભાવનગર જિલ્લામાં સૌથી સારું ચિત્ર ખરીફ પાકનું છે, જેમાં કુલ ચાર લાખ ચુમ્માલીસ હજાર હેક્ટરમાં વાવેતર થાય છે. તે પૈકી કુલ ચાર લાખ છ હજાર પાંચસો છન્નું હેક્ટરમાં ખરીફ વાવેતર થતાં કુલ વાવેતરના એકાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. જોકે હવે એક સારા વરસાદની આશા છે, અન્યથા આ વાવેતર નિષ્ફળ જવાની સંભાવના છે. કપાસ અને મગફળીનું સૌથી વધુ વાવેતર થયું છે. એવા પાંચ તાલુકાની વાત કરીએ કે જ્યાં વરસાદ ઓછો છે. જેસરમાં બસો એકસઠ મીમી, ઉમરાળામાં ત્રણસો સાડત્રીસ મીમી, ઘોઘામાં ત્રણસો ચાલીસ મીમી, પાલીતાણામાં ત્રણસો ચુમ્માલીસ મીમી, ભાવનગરમાં ત્રણસો અડતાલીસ મીમી. સારા વરસાદવાળા પાંચ તાલુકાની વાત કરીએ તો મહુવામાં છસો એક મીમી, સિહોરમાં ચારસો સાઠ મીમી, ગારિયાધારમાં ચારસો ઓગણીસ મીમી, વલભીપુરમાં ચારસો ચૌદ મીમી, તળાજામાં ત્રણસો ચુમ્મોતેર મીમી. જિલ્લામાં વરસાદ ત્રણસો નેવું મીમી. આ વર્ષે વરસાદની ટકાવારીની વાત કરીએ તો બાસઠ પોઈન્ટ પંદર ટકા જ વરસાદ થયો છે.
ગત વર્ષની વરસાદની ટકાવારીની વાત કરીએ તો એકસો ચાર પોઈન્ટ સત્યાસી ટકા, વરસાદની સરેરાશ ટકાવારીની વાત કરીએ તો બેતાલીસ પોઈન્ટ બોતેર ટકા. આ વર્ષે વરસાદમાં ઘટાડો, ગત વર્ષની તુલનામાં છવ્વીસ ઇંચની ઘટ છે. ભાવનગર શહેરમાં આ ગત વર્ષે અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ નવસો સત્તાણું મીમી એટલે કે લગભગ ચાલીસ ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે આ વર્ષે અઢાર ઓગસ્ટ સુધીમાં માત્ર ત્રણસો અડતાલીસ મીમી એટલે કે માત્ર ચૌદ ઇંચ જ વરસાદ પડ્યો છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે વરસાદમાં છવ્વીસ ઇંચની ઘટ રહી ગઈ છે. અડધો ઓગસ્ટ વીત્યો છતાં હજી જળાશયો ખાલી. શેત્રુંજી ડેમ અડધાથી વધુ ખાલી છે. સમગ્ર ગુજરાત અને ભારતભરમાં લગભગ દરેક સ્થળોએ આવી હાલત છે. અમુક સ્થળે તો અતિ ભારે વરસાદ થયો, પણ આપણો ભાવનગર જિલ્લો જ આ વખતે થોડો કમભાગી હોય તેવું લાગે છે. પાલીતાણાનો શેત્રુંજી ડેમ કે જે ભાવનગરને પીવાનું અને ખેતી માટે પણ પાણી પૂરું પાડે છે તે હજુ પણ ભરાયો નથી. ડેમની છલક સપાટી પછી પાણી જે જગ્યાએ પડે છે ત્યાં બંધિયાર ખાબોચિયામાં લીલ જોવા મળે છે. હવે તો મહાદેવજીની મહેર થાય અને ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ થાય તો જ ડેમ છલકાય, બાકી હાલની પરિસ્થિતિ જોતા તો આપણે આવતા વર્ષે પાણીની અછત અનુભવાશે તેવો સંભવ છે. આવી જ હાલત ભાવનગર શહેરમાં આવેલા ગૌરીશંકર સરોવર એટલે કે બોર તળાવની છે. આ તળાવ પણ પૂર્ણ પૂર્ણપણે ભરાયું નથી. ટકાવારી નેવ્યાસી ટકા ઓછો વરસાદ છે. શહેરમાં ગત વર્ષે અઢાર ઓગસ્ટ સુધીમાં કુલ વરસાદ સાતસો એકતાલીસ મીમીની સામે નવસો સત્તાણું મીમી એટલે કે એકસો પાંત્રીસ ટકા વરસાદ હતો, તે આ વખતે માત્ર ત્રણસો અડતાલીસ મીમી એટલે કે માત્ર છેતાલીસ ટકા વરસાદ થયો છે. આ વર્ષે નેવ્યાસી ટકા વરસાદની ઘટ રહી ગઈ છે. તો ફરી આગામી બે દિવસ વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના હવામાન અંગેની સાત દિવસની આગાહી કરી છે. ગુજરાતમાં મેઘરાજા આરામના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. હાલ ગુજરાતમાં ઘણો ઓછો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની તીવ્રતા કેવી રહેશે તે અંગે આગાહી કરી છે. જોકે હવામાન વિભાગે હાલ કોઈ વોર્નિંગ આપી નથી. ગુજરાત પર જે ઓફશોર ટ્રફ હતું તે હવે નથી રહ્યું તથા આ ઉપરાંત અન્ય કોઈ પણ વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, જેના કારણે ઘણો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવતીકાલે વીસ અને એકવીસમી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તે ઉપરાંત અન્ય જગ્યાઓએ છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદની આગાહી છે. વીસ અને એકવીસ ઓગસ્ટના રોજ વલસાડ, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ જોવા મળ્યો છે, જેમાં અમરેલી, ભાવનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ત્રણ એમએમ વરસાદ નોંધાયો છે, જ્યારે વલસાડના ભાગોમાં અને ગાંધીનગરમાં પણ વરસાદ નોંધાયો છે. અભિમન્યુ ચૌહાણે કુલ વરસાદની વાત કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ઓવરઓલ સામાન્ય વરસાદ કરતાં ત્રણ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં ઓગણીસ ટકા વધુ વરસાદ થયો છે, જ્યારે તે ઉપરાંતના વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. હાલ ગુજરાતમાં કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. દરિયાકાંઠામાં પણ કોઈ પણ પ્રકારની વોર્નિંગ હાલ આપવામાં આવી નથી. છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત ambalal_patel તેમજ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, ત્રણેય હવામાન નિષ્ણાતો દ્વારા મહત્વની આગાહી વિશે વાત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો છે, હજુ પણ વરસાદનો આ મહિનામાં જોઈએ તેવો રાઉન્ડ જોવા મળ્યો નથી. તો હવે સપ્ટેમ્બર દસ દિવસમાં શરૂ થવાનો છે, ત્યારે સપ્ટેમ્બર મહિનામાં શું વરસાદ પડશે કે ઓગસ્ટના એન્ડમાં જ ભારે વરસાદ જોવા મળશે તે એક વિચારવા લાયક પ્રશ્ન છે અને ખરેખર વરસાદ ઓગસ્ટમાં થશે કે નહીં તે પણ જાણવું અગત્યનું છે. ઘણા સમય પછી બંગાળની ખાડી અને અરબ સાગર બંને સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે, તે ઓગસ્ટના છેલ્લા વીકમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. આ સાથે અરબ સાગરમાં કરંટ છે. રાજસ્થાન અને પાકિસ્તાન પરથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેના કારણે એકવીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ પડવાનો છે. આ વરસાદ સૌથી વધારે ઉત્તર ગુજરાત, કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં ઘણી અસર જોવા મળશે. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે કચ્છના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારોમાં આગામી ચાર દિવસ હળવાથી સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાશે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા, આ સાથે પાકિસ્તાન અને રાજસ્થાન સાથે લાગુ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળશે અને અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાવાની શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી ચાર દિવસમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં છોટાઉદેપુર અને પંચમહાલના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રમાં લાગુ વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાશે અને તે ઉપરાંતના વિસ્તારોમાં હળવાથી છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતા છે.
આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે સૌરાષ્ટ્રમાં એકવીસમી તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી, પરંતુ અહીં એકંદરે છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. ખાસ કરીને અમરેલીના દરિયા કિનારાના વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં ઝાપટાઓ વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે આ ઝાપટા ચોમાસુ પાકને જીવનદાન આપશે તે રીતે ચાલુ રહેવાના છે. પણ મહત્વનું છે કે ઓગસ્ટનો એન્ડનો જે વરસાદ હશે તે ખૂબ ભારે રહેશે, તેની આપણે તૈયારી રાખવાની છે. ખાસ કરીને ખેડૂત મિત્રોએ ઓગસ્ટના ભારે વરસાદની તૈયારી રાખવી જોઈએ. તો બીજી તરફ ગુરુવાર સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસતો રહેશે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાક વાવાઝોડાની સંભાવના પણ છે. હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાકમાં વાવાઝોડાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં વાત કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ચાર દિવસ માટે છૂટાછવાયા વરસાદની આગાહી છે. ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. એકવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી પાંચસો તેર એમએમ વરસાદ સામે પાંચસો છત્રીસ એમએમ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વધુમાં તેઓ જણાવે છે કે બાવીસમી ઓગસ્ટના રોજ પણ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ થંડરસ્ટ્રોમની વોર્નિંગ છે. દક્ષિણ બાંગ્લાદેશ અને બંગાળની ખાડી પાસે લો પ્રેશર એરિયા છે. જ્યારે આગામી સમયની વાત કરીએ તો આગામી સમયમાં તેની મૂવમેન્ટ જે છે તે બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ આસપાસ રહેશે, જેને લીધે ગુજરાત રિજનમાં એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની આગાહી છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. આ સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાના કારણે ભારે વરસાદ થઈ શકે છે. રાજસ્થાન અને દિલ્હીમાં હળવાથી મધ્યમ અને કેટલાકમાં અતિભારે વરસાદની પણ આગાહી છે. ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ઓગસ્ટના અંતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, આવું ત્રણ હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ગુજરાતમાં વરસાદની કાગડોળે રાહ જોવાઈ રહી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી વરસાદ જે રીતે ગાયબ થઈ ગયો છે તેની હજી સુધી પધરામણી થઈ નથી, ત્યારે હવે નવી આગાહીથી કદાચ રાહત મળી શકશે. હાલ તો આગામી ચાર દિવસ વરસાદ માટે કોઈ એલર્ટ નથી. માત્ર આગામી ચાર દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. પરંતુ હવામાન વિભાગે જે લેટેસ્ટ અપડેટ આપ્યા છે તે ખુશીના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે એકવીસ ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ ફરીથી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ લઈને આવશે. એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ રહેશે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી પાંચસો તેર એમએમ વરસાદ સામે પાંચસો છત્રીસ એમએમ વરસાદ નોંધાયો છે. આગાહીકારની જો વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. ગુજરાત પર વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી. સત્તરથી અઢાર ઓગસ્ટે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થવાની હતી, જે સિસ્ટમ સક્રિય થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. અઢારથી એકવીસ ઓગસ્ટ સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે. તેમણે આગાહીમાં વધુ જણાવ્યું છે કે પચીસ ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બરમાં સાત તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ચોવીસ ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. ટ્રાઇકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. ખેડૂતોને પેસ્ટિસાઇડ ન છાંટવી હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય છે તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ હવામાન નિષ્ણાતો આપે છે. વધુમાં જો વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્ર આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ અઢાર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા અને બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાત પર પણ થઈ શકે છે. વીસથી પચીસ ઓગસ્ટે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ દિવસો દરમિયાન મેઘરાજા ગુજરાત પર મન મૂકીને વરસશે. ખાસ કરીને આગામી સપ્તાહ ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે.
આગામી અડતાલીસ કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદી સિસ્ટમનું જોર ઘટવાની હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલનું કહેવું છે કે મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગો, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગો સહિત આગામી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલમાં જે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે આગામી દિવસોમાં વધી શકે છે. તેમણે કહ્યું છે કે ચૌદ ઓગસ્ટ સુધી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા ન હતી, પરંતુ હવે ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય થશે અને ફરીથી ભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે, તો સાત સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના અતિ ભારે વરસાદની શક્યતા છે, જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ થશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. તો ગુજરાતમાં હવે બુધવારથી મેઘરાજા ફરી ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગની વરસાદની આગાહી આવી છે. હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે જણાવતા કહ્યું છે કે ચાર દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ ચાર દિવસ પછી ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. ગુજરાતમાં હાલ મેઘરાજા નિરાંતની પળો માણી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ આગામી સાત દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. જે પ્રમાણે હાલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અતિ ભારે વરસાદની આગાહી નથી. તો આવતીકાલે રક્ષાબંધન અને આવનારા સાત દિવસ ગુજરાતનું હવામાન કેવું રહે તે અંગેની જાણકારી પણ આપી છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચાર દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. એકવીસ અને બાવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સોમવારે રક્ષાબંધનના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. વીસમી તારીખે મંગળવારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે વાત કરીએ એકવીસ અને બાવીસમી તારીખની. એકવીસ અને બાવીસમી તારીખે એટલે કે બુધવારે અને ગુરુવારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
વધારે વાત કરીએ તો બાવીસમી તારીખે ગુરુવારે પણ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. બાકીના જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્રેવીસ અને ચોવીસમી તારીખે ગુજરાતના કેટલાક જિલ્લામાં અમુક સ્થળોએ તો કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ચોવીસમી તારીખે પણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં મધ્યમ તો અમુક જિલ્લામાં હળવો વરસાદ થઈ શકે છે. તો ફરી હવે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તો વડોદરા, આણંદ, બોડેલી, પાદરા અને કરજણમાં ભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત છોટાઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. વાવના વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવી શકે છે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે પચીસ ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બરની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં સાત તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ચોવીસ ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. ટ્રાઇકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમણે ખેડૂતને પેસ્ટિસાઇડ ન છાંટવાની હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ પણ આપી છે. ગુજરાતના હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્ર આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ સોળથી સત્તર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા અને બંગાળની ખાડીમાં તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાત પર પણ થઈ શકે છે. વધુમાં હવામાન વિભાગના નિષ્ણાતો કહે છે કે વીસથી પચીસ ઓગસ્ટે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલનું કહેવું છે કે આ દિવસો દરમિયાન મેઘરાજા ગુજરાત પર મન મૂકીને વરસશે. ખાસ કરીને આગામી સપ્તાહ ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગો, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગો સહિત આગામી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલમાં જે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે આગામી દિવસોમાં વધી શકે છે. તેમણે કહ્યું છે કે ચૌદ ઓગસ્ટ સુધી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા ન હતી, પરંતુ હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. અંબાલાલે કહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના દાંતા, અંબાજી તથા અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણના સમી, હારીજ ભાગોમાં એક ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે તો સાત સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે, જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ રહેશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.